નમસ્તે મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું Hasmukh M C S Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, ખાસ આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક છેતરપિંડી થઈ રહી છે. ખાસ કરીને ન હોય મિત્રો માહિતી તો વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. તમે મિત્રો રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરાવો છો તો ઈ કેવાયસીના નામે સાયબર ગઠિયાઓ છે તેમના દ્વારા છેતરપિંડી છે તે મિત્રો આચરવામાં આવી છે. તમે મિત્રો આ છેતરપિંડીના ભોગ નથી બન્યા ને તેની માહિતી ખાસ આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો મેળવવાના છીએ. તો ખાસ કેવાયસી કરાવતા લોકો માટે એક સાવધાનજનક મિત્રો સંદેશ હું તમારા માટે લઈને આવ્યો છું. જો મિત્રો છેતરાશો નહીં, અન્યથા તમારું કેવાયસીના નામે બેંક અકાઉન્ટ છે તે ખાલી કરી નાખવામાં આવશે. મિત્રો, અત્યારે સાયબર ગઠિયાઓ છે આપણાથી એક કદમ આગળ હોય છે. તો આપણે વાત કરીશું આજે રેશન કાર્ડની કેવાયસીને લઈને શું થઈ રહી છે છેતરપિંડી તેની. દોસ્તો, રેશન કાર્ડના નામે ઈ કેવાયસીના છેતરપિંડી છે. રેશન કાર્ડ ભારતમાં રહેવાસીઓ માટે સૌથી આવશ્યક દસ્તાવેજોમાંનું એક ગણવામાં આવે છે. ભારત સરકાર દ્વારા દેશમાં કાર્ડ મારફતે આર્થિક રીતે નબળા લોકોને મફતમાં અથવા તો વધુતમ અથવા તો લઘુત્તમ કિંમતે તેમને રેશન પૂરું પાડવામાં આવે છે. ઘણા લોકો નકલી રેશન કાર્ડ બનાવીને મફતમાં ખાદ્ય સામગ્રી મેળવી લે છે. હાલમાં ભારત સરકાર દ્વારા આવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેનું નામ છે કેવાયસી. મિત્રો, ઘણા બધા ડુપ્લિકેટ છ કરોડ રેશન કાર્ડ છે તે મોદી સરકારે ગઈકાલે અથવા તો એના આગલા દિવસે છે તે બંધ કર્યા છે. કેમ કે એવા લોકો છે તે ગરીબોનું અનાજ છે તે લઈ અને મિત્રો વેચી નાખતા હતા. કેમ કે તે ડુપ્લિકેટ રેશન કાર્ડ ઉપરથી તે રાશન વાળવી મેળવી અને છે તે કોઈ દુકાન હોય છે ત્યાં તે આપીને પૈસા લઈ લેતા હતા. પરંતુ મિત્રો, આવા રાશન કાર્ડો છે તે સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવ્યા છે. કેમ કે કેવાયસી નથી કરાવી તેવા લોકોનું કેવાયસી વગરનું જે રેશન કાર્ડ છે તે બંધ થઈ ગયું છે. પરંતુ ગરીબ લોકો છે મિત્રો, મધ્યમ વર્ગના લોકો છે તે કેવાયસી કરાવવા માટે કોઈ પણ ઓનલાઈન જગ્યાએ જતા હોય છે અથવા તો તેમના મોબાઈલની અંદર પણ છેતરપિંડી આચરવામાં આવતી હોય છે. કઈ રીતે છેતરપિંડી આચરવામાં આવે છે તે આપણે આગળ મિત્રો વિડીયોમાં જોવાના છે. તો વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. નવા મિત્રો જોડાણા હોય ચેનલની અંદર તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો, જેથી તમને રેશન કાર્ડને લગતી કોઈ નાની એવી અપડેટ પણ હોય તો સમયસર મળતી રહે. દોસ્તો, વાત કરીશું રેશન કાર્ડ ધારકોને એકત્રીસ ડિસેમ્બર એટલે કે બે હજાર ચોવીસનો છેલ્લો મહિનો મિત્રો, બે હજાર બાર ચોવીસની અંદર બારમા મહિનાની એકત્રીસ તારીખ છે ત્યાં સુધીનો સમયગાળો આપવામાં આવેલો છે અને તાત્કાલિક ઈ કેવાયસી કરવા માટે કહેવામાં આવ્યું છે. સરકાર દ્વારા જારી કરાયેલા આદેશનો લાભ લઈને છેતરપિંડી કરનાર સક્રિય થઈ ગયા છે. રેશન કાર્ડની ઈ કેવાયસી પૂર્ણ કરવા માટે ફોન પર લિંક મોકલીને છેતરપિંડી આચરવામાં આવે છે. હાલો જણાવીએ કે તમને તેનાથી કેવી રીતે બચી શકશો. દોસ્તો, સરકારે કીધું છે કે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તમારે ફરજિયાત કેવાયસી કરાવવું પડશે. મિત્રો, આ લાભ લઈ અને જે ફ્રોડ કરવાવાળા છે, સાયબર સાયબર ક્રાઇમ કરવાવાળા, તેવા લોકોએ લાભ લીધો છે. ગરીબ લોકોની અંદર ફોન કરે છે અને કહે છે કે તમારામાં એક મેસેજ મોકલું છું અથવા તો વોટ્સએપ મેસેજ કરું છું, તેમાં લિંક આવશે, તેના પર ક્લિક કરો જેથી તમારું કેવાયસી થઈ જશે. મિત્રો, કેવાયસી નહીં થાય, ખાસ કરીને હવે લિંક પરથી ચેતી જજો, અન્યથા તમારું ખાતું છે તે ખાલી કરી નાખવામાં આવશે. મિત્રો, તો કોઈ પણ અજાણી વ્યક્તિ દ્વારા અજાણા મોબાઈલ નંબર ઉપર દ્વારા તમને લિંક મોકલવામાં આવે તો લિંક પર ક્લિક મિત્રો મહેરબાની કરીને કરશો નહીં, અન્યથા તમારું છે તે કેવાયસી નહીં થાય, પરંતુ તમારું બેંક એકાઉન્ટ છે તે ખાલી થઈ જશે. તો આપણે આ આવા લોકોથી સાવચેત કઈ રીતે રહેવું, કઈ રીતે બચી શકાય તેની માહિતી મેળવીએ. તો મિત્રો, કેટલાક લોકો નવી રેશન કાર્ડ બનાવીને મફત ખાદ્ય સામગ્રીનો ભાવ લેતા હોય છે. આવા લોકો સામે કાર્યવાહી કરવા માટે સરકારે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની સમય મર્યાદા નક્કી કરી છે અને બધા રેશન કાર્ડ ધારકોને આદેશ આપ્યો છે કે તેઓ જલ્દીથી જલ્દી તેમની કેવાયસી પૂર્ણ કરાવી લે. જો એકત્રીસ ડિસેમ્બર બે હજાર સુધીમાં કેવાયસી પૂર્ણ નહીં કરાવે તો તમારું રાશન કાર્ડ છે તે રદ કરી દેવામાં આવશે, અન્યથા તમારો રાશન કાર્ડમાંથી છે તે નામ છે તે કાઢી નાખવામાં આવશે અને તમને જે અનાજનો જથ્થો મળે છે તે જથ્થો છે તે મિત્રો ઓછો કરી નાખવામાં આવશે. ધારો કે એક રેશન કાર્ડની અંદર પાંચ રેશન પાંચ નામ હોય તો તેમાંથી ચાર લોકોના રેશન કેવાયસી થયા તો તેવા લોકોને તે મળશે અને એકનું નામ નીકળી જશે. તો ખાસ કરીને કેવાયસી કરાવી લેવી, પરંતુ કોઈ ઓનલાઈન લિંક મોકલે તો મિત્રો ખાસ તમારે પગલાં કયા કયા લેવાના છે. તમારા મોબાઈલની અંદર તમારે my ration application download કરીને તમારી જાતે કરી શકો છો, અન્યથા જાતે જો મિત્રો જરા પણ આવડે ન તમને તો ખાસ કરીને તમારી જે ગ્રામ પંચાયત હોય ગ્રામ પંચાયતમાં જઈને વીસીઈને મળો, જેથી તમને મિત્રો માત્ર ને માત્ર પાંચ મિનિટની અંદર કેવાયસી છે તે કરી આપશે. પરંતુ જો મિત્રો ઓનલાઈન કોઈનો ફોન આવે, કોઈ લિંક તમને શેર કરે અથવા તો વોટ્સએપની અંદર તમને કોઈ એપ્લિકેશન મોકલે તે ઓપન મહેરબાની કરીને કરવું નહીં, અન્યથા તમારે મિત્રો છે નુકસાની ભોગવવાનો સમય આવશે. તો આવું ખાસ કરીને રેશન કાર્ડ કેવાયસી જે લોકોને બાકી છે તેમના માટે મિત્રો આ સંદેશ હતો એક. અત્યારે મિત્રો ખૂબ સક્રિય થયેલા છે સાયબર ગઠિયાઓ, જે તમને એપ્લિકેશન મોકલે, કોઈ બીજાના નામે એપ્લિકેશન મોકલે છે, કોઈ તમને સારી એવી જે હાલની જે સુવિધા શરૂ છે, ધારો કે તમને ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રી નામની કોઈ લિંક મોકલે, તેના પર તમે ક્લિક કરો એટલે મિત્રો તમારું છે મોબાઈલ છે આખો એનામાં હેક થતો હોય છે અને તમારું છે તે ઓટીપી દ્વારા તમારું બેંક એકાઉન્ટ છે તે ખાલી કરતા હોય છે. તો આ સાયબર ગઠિયાઓથી બચવા માટે ખાસ કરીને આ લોકોને એક વિનંતી છે કે મિત્રો આવા કોઈ લિંક આવે, કોઈ તમને ફોન કરીને કે કેવાયસી કરી આપીશું તો તમારે કરાવવાનું નથી. રૂબરૂ જઈ અથવા તો તમે તમારી જાતે પ્લે સ્ટોરમાં જઈ અને my ration application download કરી તેની અંદર મિત્રો થોડી આગળ પ્રક્રિયા આવે છે, ઘણા બધા વિડીયો તમને યુટ્યુબમાંથી મળી રહેશે, તેના દ્વારા તમે કેવાયસી કરી શકો છો. પરંતુ આવો કોઈ ઓનલાઈન ફોર્મથી મિત્રો બચવાનું રહેશે.
તો દોસ્તો, આ એક થોડી એવી માહિતી મારા સમક્ષ મિત્રો આવી હતી, મેં તમારા સમક્ષ રજૂ કરી છે. ખાસ કરીને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા જ વિડીયો તમને સમયસર આ ચેનલ પરથી મળતા રહેશે. દોસ્તો, ફરી મળીશું કંઈક નવા વિડીયો સાથે, કંઈક નવી રેશન કાર્ડને લગતી નવી અપડેટ સાથે. ત્યાં સુધી તમામ દોસ્તોને thanks, જય હિન્દ.